દોસ્તો, મારી ગુજ્જુની મોજ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે સંજયભાઈએ કોનો શર્ટ પહેર્યો? તેમને તો કરણજીનો શર્ટ પહેર્યો. તેઓ આ શર્ટ ક્યાંથી લાવ્યા હતા? શું કરણજીનો શર્ટ અહીંયા જ પડ્યો હતો? અને આ જોઈને બધાને કરણજીની યાદ આવી ગઈ, બધા જ ઇમોશનલ થઈ ગયા. અને દોસ્તો, આજે તેમને કઈ પાર્ટી કરી? શું આજે તેમના ઘરે તેમને દારૂની પાર્ટી કરી હતી? આજે કેમ આવી ઘટના બની? બધા જ પ્રશ્નોના જવાબ મળશે તમને મારા આ વિડીયોમાં. મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટોફટ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દો. Full video in Thakor family blog channel. દોસ્તો, આવી ટૂંકી ટચુકડી લાઈવ લેટેસ્ટ એન્ડ ટ્રેન્ડિંગ માહિતી મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો દોસ્તો, હવે વધારે રાહ ન જોવડાવતા આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ છીએ. વિડીયોમાં તમે લાઈવ નિહાળી શકો છો કે રાકેશભાઈ તો રસોડામાં ઊભા ઊભા જ નાસ્તો કરી રહ્યા છે અને શિલ્પા ભાભી રસોઈની તૈયારી કરી રહ્યા છે. આજે તો શિલ્પા ભાભી સવારે વહેલા વહેલા તૈયાર થઈ ગયા હતા. અરે, શું તેમને ક્યાંય જવાનું છે? અને જઈને આવીને બપોરના ટાઈમે તેઓ જમવાનું પણ બનાવવા લાગ્યા. અરે, આજે અચાનક તેમને ક્યાં જવાનું થયું? કોને બોલાવવા માટે જવાનું હતું? અને ત્યાં તેમને એક જોરદાર મજાની વસ્તુ મળી ગઈ, જે જોઈને તમે પણ ચોંકી જશો. શું દોસ્તો, એ વસ્તુ કઈ હશે? તમારે પણ જાણવી છે તો વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો, તો તમને બધી જ માહિતી મળી રહેશે. અને સંજયભાઈના ફુવા તેમના ઘરે આવ્યા હતા, તો હવે બધા તેમને મૂકવા માટે જઈ રહ્યા છે. વિયુ તો તેમના ફુવાના ખોળામાં ગાડીમાં આગળ જ બેસી ગઈ છે. તો દોસ્તો, આ બધા લોકો તો તેમના ઘરે જવા માટે નીકળી ગયા. પૂનમ ભાભી અને તેમના સાસુમાં બધાને આવજો જજો કરી અને ઘરે રિટર્ન ફર્યા. અને દોસ્તો, ઘરે આ ભાઈ આવ્યા હતા પ્રસાદી આપવા માટે. પ્રસાદીમાં તો છે પેડા. અરે, ઠાકોર ફેમિલીમાં તો સભ્યોની સંખ્યા ઘણી બધી છે, તો તેમના મમ્મીનો તો આખો હાથ જ ભરાઈ ગયો પ્રસાદી લઈને. 10થી 12 પેડા તો એમના ઘરે જ આવી ગયા. જુઓ તો ખરા દોસ્તો, તમારામાંથી કોને પેડા વધારે ભાવે છે? ભાવતા હોય તો જલ્દીથી કોમેન્ટ કરો. અને જુઓ, શિલ્પા ભાભીને જે ગામ ગયા હતા ત્યાંથી આવડી મોટી આ વસ્તુ લઈને આવ્યા છે. દોસ્તો, તમે વિડીયોમાં જોઈને કહી શકો છો કે આ કઈ વસ્તુ છે? તે તો આવડા મોટા લીંબુ લઈને આવ્યા છે. તો શું દોસ્તો, આ લીંબુનું નામ તમને ખબર છે? આને ગદ્દા લીંબુ કહેવાય કે પછી બીજોડું કહેવાય? જે લોકો ગામડાના હશે એમને ખબર હશે. તો જોઈએ કેટલા લોકો કોમેન્ટમાં જણાવે છે અને આ વસ્તુને કોણ ઓળખી પાડે છે. અને દોસ્તો, રાતના ટાઈમે બધા જમવાનું પતાવી અને પછી બેસી ગયા છે પાર્ટી કરવા માટે. પૂનમ ભાભી તો જુઓ, જોરદાર મજાના ચશ્મા પહેર્યા છે અને સંજયભાઈએ પહેર્યો છે કરણજીનો શર્ટ. તો જુઓ, આ શર્ટ પહેરેલો જોઈ બધા જ લોકોએ કરણજીને યાદ કરી લીધા. અને પૂનમ ભાભી તો ચશ્મા પહેરીને આજે જોરદાર ફની લાગી રહ્યા છે અને તેમને જોઈને બધાના ચહેરા ઉપર સ્માઇલ આવી ગઈ. અને અત્યારે આવી ઠંડીની સિઝનમાં તેઓ ચૂલા ઉપર મગફળીઓ શેકી રહ્યા છે. બધા લોકોએ મોજથી મગફળીઓ ખાધી. અને શિલ્પા ભાભી, પાર્વતી ભાભી જેમના ઘરે બોલમણામાં ગયા હતા, તો તેમના ઘરે આ હતું લીંબુનું ઝાડ કે જ્યાં આવડા મોટા લીંબુ આવતા હતા. તમે વિડીયોમાં લાઈવ જોઈ શકો છો. દોસ્તો, ક્યારેય તમે હાથમાં આવડું મોટું લીંબુ પકડ્યું છે? યશવીના હાથમાં આવડું મોટું લીંબુ તો એના કરતાં પણ મોટું લાગી રહ્યું છે. છતાં પણ જુઓ, તેને કેટલો શોખ છે કે તે તો હાથમાં લઈને ફરી રહી છે.
દોસ્તો, ગામડાનું જીવન તો ગામડાનું જ કહેવાય. ત્યાં આવી અવનવી વસ્તુઓ જાણવા મળે અને રહેવાની પણ મજા પડી જાય. દોસ્તો, તમને ગામડાનું જીવન ગમે છે કે સિટીનું? ગામડાનું જીવન ગમતું હોય અને ગામડિયા લોકો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને આવી અવનવી લાઈવ લેટેસ્ટ એન્ડ ટ્રેન્ડિંગ માહિતી મેળવવા માટે મારી ચેનલને ફટોફટ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દો.